ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં 15મી ઓગસ્ટ નિમિત્તે દેશભક્તિના ગીત સાથે ઉત્સાહભેર તેમજ હર્ષોલ્લાસ સાથે 78માં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે રાષ્ટ્રધ્વજ વંદન કાર્યક્રમ યોજાયો હતો. ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં 15મી ઓગસ્ટ નિમિત્તે નાના બાળકોએ દેશભક્તિના ગીત ગાઈ તેમજ વિવિધ પ્રકારના નૃત્ય કરી દેશના શહીદો તેમજ આઝાદી દેવાડનાર દેશના ઘડવૈયાઓને યાદ કરવામાં આવ્યા હતા. હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. 78ના સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે અતિથિ વિશેષ તાલુકા સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાદાર તેમજ તાલુકા સદસ્ય મોહસિનભાઈ જોલીએ હાજરી આપી હતી. ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં વલણના તાલુકા સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાદાર તેમજ મોહસિનભાઈ જોલીના હસ્તે રાષ્ટ્રધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપાલ તેમજ શાળાના ટ્રસ્ટીઓ તેમજ ગામના વાલીઓ તેમજ માતાઓ તેમજ ગ્રામજનો અને શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ હાજર રહ્યા હતા. શાળાના બધા શિક્ષકો અને શિક્ષિકાઓએ 15મી ઓગસ્ટના 78માં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે ખૂબ સારી રીતે ઉત્સાહથી સફળ બનાવ્યો હતો. તસ્લીમ પીનાવાલા, વલણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।